Ahmedabadમાં કોર્પોરેશનની જગ્યામાં પોલીસે દબાણ કરી લેતા ભારે વિવાદ વકર્યો હતો. ત્યારે હવે કોર્પોરેશન નિકોલની જગ્યાએ હવે નરોડામાં આવાસના મકાનો બનાવવાનો નિર્ણય લીધો છે. કોર્પોરેશનની જગ્યા પર પોલીસના દબાણનો વિવાદ વધુ વકરતા AMC સ્ટેન્ડિંગ કમિટીએ દરખાસ્તને મંજૂર કરી છે. એટલે કે 1180 મકાનોનું સરકારી આવાસ નહીં બને. આવાસ મહત્વનું છે કે આર્થિક રીતે નબળા વર્ગ માટે 1180 આવાસો બનાવવાના હેતુથી નિકોલમાં પ્લોટ અનામત રખાયો હતો. પરંતુ ભૂતકાળમાં AMCએ જ હંગામી ધોરણે શહેર પોલીસને નિકોલ પોલીસ સ્ટેશન બનાવવા પ્લોટ ફાળવ્યો હતો. જે પ્લોટ ખાલી કરવા માટે AMCએ અનેકવાર શહેર પોલીસને ખાતાકીય પત્ર લખી પ્લોટ પુનઃ સોંપી દેવાની માંગ કરી હતી. પરંતુ પોલીસ તરફથી પ્લોટ ખાલી ન કરાતા હવે AMCએ સરકારી આવાસ બનાવવાની જગ્યા જ બદલી નાખી છે.
પોલીસ અને કોર્પોરેશન હોય, રાજ્ય સરકાર હોય, પોલીસ પણ લોકોની સલામતી શાંતિ માટે કામ કરતી હોય છે. પણ અમારા માટે જે પ્લોટ હતો તેમાં પૂરા મકાનો 1180 બની શકે તેવા હતા નહીં અને આવનાર થોડા સમયના ગાળાની અંદર નિકોલ પોલીસ સ્ટેશન નવી જગ્યાએ કાર્યરત થાય એવું નહોતું. તેને પરિણામે અમે જ કઠવાડા ખાતે 2થી 3 કિલોમીટરના અંતરે 1180 મકાનો પાકા બંધાઈ શકે તે માટેના પ્લોટનો EWS માટેનો જ રિઝર્વ પ્લોટ હતો. એ પ્લોટની અંદર આગામી સમયગાળા દરમિયાન EWSના આવાસો બનાવવાનું નક્કી કરવામાં આવેલું છે.
बात यह है कि Ahmedabad पुलिस ने ही खुद Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन के प्लॉट को दबा लिया है और कहीं ना कहीं Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन कुछ नहीं कर पा रहा है। यही कारण इस प्लॉट में जो आवास बनने थे अब उन्हें उत्तर जोन हंसपुरा में बनाया जाएगा। सबसे बड़ा सवाल तो ये उठता है कि एक तरफ डबल इंजन सरकार की बात की जाती है, Ahmedabad पुलिस हो या राज्य सरकार की पुलिस हो, कहीं ना कहीं भारतीय जनता पार्टी के अंडर में आती है, लेकिन यह Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन में गरीबों की सेवाओं की बात की जाए तो दोनों या ट्रिपल इंजन कहीं ना कहीं काम करते नजर नहीं दिखाई देते। कांग्रेस पार्टी यह मांग करती है कि कहीं ना कहीं जो गरीबों के लिए जो प्लॉट था उन्हें दिया जाए, वहां से यदि पुलिस का दबान है तो उन दबान को हटाकर कहीं ना कहीं Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन के कड़क कार्रवाई करनी चाहिए।
સમાચારોમાં અત્યારે બસ આટલું. વધુ સમાચારની અપડેટ માટે જોડાયેલા રહો Zee 24 Kalak સાથે. રજા આપશો. નમસ્કાર.
આ હેડલાઇનના પ્રાયોજક છે Doctor Ortho Ayurvedic Oil and Capsule. હવે દુખાવો પણ ઘૂંટણીએ પડશે.